હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ને આપણે આવી ગયા છે ચણાનું ઠેસર કાઢવા અને ચણા પણ બહુ આવે છે. અમારા ભાઈનું છે અને ભાઈ મળ્યા છે વોરવા. ફેમિલી, આપણે ઉપર ચડાવી દીધી ગાડી.
Nope.
તરફાળ લઈને ક્યાં જાવ તકુબેન તમારે તરફાળ લઈને? જો તો આયા એ.
ફાઇનલી ગાઈસ, અમારા ભાઈને ગાડી ઉપડવાનો વારો આવી ગયો છે. દેખાડો તમને. આ ભાઈ અમારો ગાડી ઉપડીને હેલ્યો છે.
આપણે આવી ગયા ગાડી ઉપાડવા.
જોઈ લો, ભાઈ જાય છે. માથે કોના લગ્નની કોને ખબર કોની હાડી હોય, ભાઈ લઈને જાય છે. ખબર નહીં મિત્રો, અમને બધાને હાલ બહુ આવે છે. જોઈ લો, આ ભાઈને હાલ એવો આવે. આ તમને હાલ આવે?
ના ના ભાઈ, હાલ નથી આવતો.
સારું હાલો, હું એને ફોન આપી દઉં. મારી મત ગાડી.
પવલીભાઈ, શું નામ છે તારું?
ભગવાનભાઈ.
હે, તમે અહીં શું કરવા આવ્યા?
ભગવાનભાઈ.
હે?
નાળિયેર ખાવા.
હા, આ શું છે? નાળિયેર ખાશો? અમારા સાગરભાઈ પણ આવી ગયા છે. વાહ વાહ મિત્રો વાહ. આ ભાઈને રાજા ગેલ વાળાને હાલ બહુ આવે છે અને હાલે છે હાવ ધીમા ધીમા, બરાબર?
ઢોળાઈ જાય, ઢોળાઈ જાય.
जली ना तेरी भी जली ना।
વિપુલભાઈ છે અને આટલા સીણા છે. નીકળ્યા, લારી ભરાઈ ગઈ છે. હે? આપણે પીવા જવાનું છે ચા ઓલી બાજુ. હાલો બતાવો તમને ચા પીવા. ટોપી કેવી લાગે કેજો જરીક. અમારે ચા પીવી.
ગાઈસ, કાલે અમારે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક બધું બંધ થઈ ગયું. બસો કામ આવું પડ્યું.
有人。
અમારી પાટિયાવાળી લારી. ફાઇનલી ગાઈસ, અમારી 17.5 કલાકની મહેનત પછી આ ખેતર નીકળી ગયું છે. આ ભાઈ અમારે તુલસી મામા જાય છે ગાડી લઈને. આ ભાઈ અમારો અહીંયા ઊભો છે. અમારા 17.5 કલાકની મહેનત પછી અમારે આ ખેતર પૂરું થઈ ગયું.
એ સાપુ ઉપર રાખ.
હવે જવાનું છે બીજા ખેતર. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આજ અત્યારે બધા બીજા ખેતરમાં મથો સડી ગયા છે. અહીંયા બીજું ઠેસર હાલે છે ધાણાનું અને અહીંયા આપણું ઠેસર હાલે છે. જોઈ શકો છો, એમાં બે બાબરા ભૂત ઊભા. ખેતરમાંથી હેલો હવે હેલો હતો ને આમ રૂડો લાગે આમ તો. હેલો હેલો.
અમારે 17.5 કલાકની મહેનત પછી બધું પૂરું થઈ ગયું છે.
ને આપણે રાતને દિવસની મહેનતની ઉપર પાણી ભરી ગયું. બચાવી ગયો ભાઈ.
હા, જોઈ ત્યાં ઠેસર હાલે છે. અહીંયા ભાઈ અમારા બે જણ ગાંહડી બાંધે છે.
એને બતાવીશું આગળ તમને.
આ શેડા બતાવી આગલી ક્લિપમાં.
આગળ
મારો ગાંહડી હારે તમે જોઈ લો. હા જો ભાઈ થ્રેસર હાલે છે અત્યારે. ગાડી પૂરું થવા આવ્યું, બધા પૂરું થઈ ગયું છે. ગાઈઝ, આ અમારા સુરેશભાઈ છે. આ તમે જોઈ લો, આ ભાઈ છે. આ ભાઈના ચણા એટલા ઢગલો થયો છે. આ બાસકા છે અને આ લારી ભરી છે અને આ થ્રેસર હાલે, જોઈ લો તમે. આવા ભાઈના ચણા છે, તમે જોઈ લો, કોમેન્ટ કરજો કેવા છે. આ 10, 12, 15, 20 મણનો ઢગલો અહીંયા છે. એટલા બાચકા ભર્યા છે અને આ લારી થઈ છે. એટલે અંદર અરાઉન્ડ બે લારી છે ચણા.
अभी मजा आएगा ना भिड़ो।
તમે ખાવા બેસી ગયા છીએ. આ ચૂરમા લાડવા છે.
હા.
આ ભાઈ બેઠો છે મારા.
હા.
આ અમારા રમેશ બુવા બેઠા છે.
અને આ
ઓલી બાજુ મનો બેઠો. આ અમારા તુલસી મામો બેઠો.
અને સુરા મામા વેસવા મળ્યા કીધું.
હા, આ ભાઈ વેચે છે. આ ભાઈને ચણા બહુ છે ને એટલે ચૂરમા લાડવો ખવડાવ્યો.
હાલો, આપણે ચણાનું ઠેસર કાઢીને એવા છીએ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના. અને આ આપણે બ્લોગ પૂરો કરીશું. બધાને ગમે તો શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. બધાને જય માતાજી. કાલ મળીશું નવા બ્લોગમાં ને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જઈએ.